પાનમ ડેમમાં 61.60% પાણીનો જથ્થો અને હડફ ડેમમાં 71.54% અને કરાડ ડેમમાં 14.11% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. પાનમ ડેમમાંથી પંચમહાલના શહેરા, ગોધરા, કલોલ તેમજ વડોદરાના ડેસર અને લુણાવાડા તાલુકાનો મળી કુલ 132 ગામના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે, જ્યારે શહેરા, ગોધરા સહિતના અન્ય ગામ મળીને કુલ 100 કરતાં વધુ ગામોને પીવાનું પાણી મળતું હોય છે. પાનમ ડેમમાં એક વર્ષ ચાલી શકે એટલો પાણીનો જથ્થો પાનમ જળાશયમાંથી 750 ક્યુસેક અને કરાડ ડેમમાંથી 150 ક્યુસેક પાણી કેનલમાં છોડાઈ રહ્યું છે. PANCHMHAL જિલ્લા માટે આશીર્વાદ સમાન પાનમ ડેમમાં 61.60% જેટલો પાણીનો જથ્થો યથાવત છે. આ પાણીનો જથ્થો ચોમાસા પછી એક વર્ષ સુધી ચાલી શકશે, જેથી 100થી વધુ ગામોને પીવા માટે અને 132 ગામના ખેડૂતોને સિંચાઈ માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે પાનમની સિંચાઈ કેનલમાં 750 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જોકે જિલ્લામાં આવેલ હડફ ડેમમાં 71.54% અને કરાડ ડેમમાં 14.11% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. PANCHMHAL જિલ્લાના જીવાદોરી સમાન પાનમ ડેમમાં 132 ગામના ખેડૂતો અને 70થી વધુ ગામના લોકો માટે આશીર્વાદ સમાન હાલ પાનમ જળાશયમાં 61.60% પાણીનો જથ્થો ઉપલબ્ધ છે. આ પાણીનો જથ્થો ચોમાસા સુધી અને તેના પાછળના મહિનાઓ સુધી ચાલી શકે તેટલો છે. ખેડૂત માટે આશીર્વાદ સમાન પાનમ સિંચાઈ કેનાલનું પાણી લુણાવાડા તાલુકાના, PANCHMHAL જિલ્લાના ગોધરા, શહેરા, કાલોલ અને વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું હોય છે. શહેરા અને ગોધરા તાલુકા સહિત અન્ય ગામમાંથી મળી 70થી વધુ ગામોને આ પાનમ ડેમમાંથી પીવાનું પાણી પૂરું પાડવામાં આવવા સાથે પાનમ જળાશયના પાણીની સિંચાઈ તળાવો ભરવામાં આવતા હોય છે. જ્યારે પાનમ ડેમમાં પાણીનો પૂરતો જથ્થો ઉપલબ્ધ છે, જેના કારણે એક વર્ષ સુધી પાણી પુરવઠા યોજના દ્વારા અપાતા ગામો અને ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા સર્જાશે નહીં, તેમજ ખેડૂતોને પણ ખેતી માટે સમયસર પાણી મળી રહેશે. જ્યારે હડફ ડેમમાં 71.54% અને કરાડ ડેમમાં 14.11% પાણીનો જથ્થો છે. જિલ્લામાં આવેલા ત્રણ જળાશયમાંથી સૌથી વધુ પાણીનો જથ્થો હડફ ડેમમાં જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોમાં આ જળાશયમાંથી ખેતી માટે સિંચાઈ કેનાલમાં ખેડૂતોના હિત માટે પાણી છોડવામાં આવશે. જ્યારે પાનમ ડેમમાંથી 750 ક્યુસેક અને કરાડ ડેમમાંથી 150 ક્યુસેક પાણી સિંચાઈ કેનાલમાં 100 છોડવામાં આવી રહ્યું છે.
PANCHMHAL જિલ્લાના જીવાદોરી સમાન પાનમ જળાશય યોજનાની વાત કરીએ તો PANCHMHAL પાનમ જળાશય યોજનાની કુલ સંગ્રહ શક્તિ 578 એમસીએમ છે, જ્યારે જેની સાપેક્ષે આજની સ્થિતિએ 356 એમસીએમ ડેમ ભરાયેલ છે, જે કુલ 61.60% ડેમ ભરાયેલ છે. હાલની સ્થિતિએ પાનમ જળાશય યોજના મારફતે પાનમ મેઇન કેનાલ આધારિત કુલ પાંચ તાલુકાના 132 ગામોને કુલ 36,405 હેક્ટર માટે સિંચાઈ અર્થે પાણી પૂરું પાડવામાં આવી રહેલ છે, જેમાં કુલ 132 ગામોનો સમાવેશ કરવામાં આવી રહેલ છે. જ્યારે પાનમ જળાશય આધારિત પાનમ હાઈ લેવલ કેનાલ મારફતે પણ ઉનાળુ સિંચાઈ અર્થે પાણી વહેવડાવવામાં હાલ આવી રહેલ છે. 230 ક્યુસેક પાણી વહેવડાવવામાં આવી રહેલ છે.
પાનમ જળાશય આધારિત કોઠા, ભુણિદ્રા, હારેડા જૂથ પાણી પુરવઠા યોજના મારફતે 100 કરતાં પણ વધુ ગામોને પીવાનું પાણી પહોંચાડવામાં આવી રહેલ છે.